નડાબેટ ખાતે બનાસકાંઠા યોગ એસોસિએશનના યજમાન પદે રવિવારના રોજ ગુજરાત સ્ટેટ યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપની રાજ્ય કક્ષાની પ્રતિયોગિતા યોજાઈ. સરહદી વિસ્તારમાં આવેલા નડાબેટ ખાતે બનાસકાંઠા યોગ એસોસિએશનના યજમાન પદે ચોવીસ ઓગસ્ટના રોજ ગુજરાત સ્ટેટ યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપની રાજ્ય કક્ષાની પ્રતિયોગિતા યોજાઈ હતી, જેમાં આઠ વર્ષથી સાહીઠ વર્ષ સુધીના અલગ અલગ બાવીસ કેટેગરીમાં સ્ત્રી પુરુષોએ Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી વિજેતા થયેલા પહેલા, બીજા અને ત્રીજા નંબરના પ્રતિસ્પર્ધીઓ હાજર રહી ભાગ લીધો હતો. જેમાં પ્રતિયોગિતા કાર્યક્રમ ભોજનદાતા ડીડી રાજપૂત તેમજ આર્થિક સહયોગીદાતા ડોક્ટર જે જે પટેલ, હેતલભાઈ સોની રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બનાસકાંઠા જિલ્લા યોગ એસોસિએશનના મંત્રી ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ તેમજ મિહિર દવે, દશરથ સોની, વિશ્વેશ જોશી, સિદ્ધાર્થ ઓઝા સહિત ટ્રસ્ટીગણોની મહેનતથી કાર્યક્રમને સફળ પાર પાડ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, સરતાનભાઈ દેસાઈ, થાનાભાઈ રાજપૂત, ડોક્ટર ભરત રાઠોડ, ડોક્ટર વાલજીભાઈ પરમાર, ડોક્ટર શંકરભાઈ સુથાર તેમજ અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે યોગા ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર પરેશભાઈ ભટ્ટનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વિજેતા સ્પર્ધકો નેશનલ રમવા મૈસૂર જશે તેમ જણાવ્યું હતું.